નમસ્કાર મિત્રો, gkmaster YouTube ચેનલની અંદર તમારું સ્વાગત છે. જો તમે અમારા વિડીયોની અંદર નવા હો અને સરકારી નોકરીની તૈયારી કરી રહ્યા હો તો હમણાં જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આવનાર તમામ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી જાય. મિત્રો, આજે આપણે forestguard ભરતીને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે જે જોવા જઈ રહ્યા છે. આ દરેકને સમાચાર જે ભરતીના હોય તે મળી જ જતા હોય છે, પરંતુ આપણો હેતુ એ છે કે છેવાડાનો કોઈ પણ વ્યક્તિ જે આ માહિતીથી વંચિત ન રહી જાય એટલા માટે આપણે વિડીયો બનાવતા હોય છે. અવારનવાર કોઈપણ ભરતીને લગતા સમાચાર હોય છે તે આપણી ચેનલ પર જોવા મળે છે. તો ચાલો હવે જોઈએ આપણે ફોરેસ્ટ ભરતીને લઈને શું સમાચાર આવ્યા છે. મિત્રો, દીપક રજની સાહેબ, જેના આપણે એક રીતે જોઈએ તો Twitter specialist for government exam એમ કહી શકીએ તો પણ ખોટું નથી, બરાબર છે. હવે આપણે બીટગાર્ડની જે ટ્વીટ એમણે મૂકી છે તે વાંચીએ. બીટગાર્ડની પરીક્ષાનો પ્રારંભ તારીખ પાંચ અથવા આઠ ફેબ્રુઆરીથી થવાની સંભાવના સંભાવના છે મિત્રો. સાત દિવસ સુધી ચાલશે પરીક્ષા. આજકાલમાં જ તારીખની જાહેરાત. જાહેરાતમાં સિલેબસના વિભાગના માર્ક્સ પણ આપવામાં આવશે. સિલેબસમાં માર્ક્સ નહીં હોવાના કારણે લાખો વિદ્યાર્થીઓમાં ઊભા થયા હતા સવાલો. હવે થનારી જાહેરાતમાં ઉમેદવારોને મળી જશે જવાબ. બરાબર છે મિત્રો. આ ટ્વીટથી હવે આપણને એટલું જાણવા મળે છે કે તમારે ફેબ્રુઆરીની અંદર ફેબ્રુઆરીની અંદર તમારી એક્ઝામ ફાઇનલ લઈ લઈ લેવાશે, બરાબર છે. અને ફેબ્રુઆરીની એમણે તારીખ આપી છે પાંચ અથવા સાત આઠ ફેબ્રુઆરીથી શરૂ થવાની સંભાવના અને એક અઠવાડિયું ચાલશે. હવે આની અંદર એટલું મિત્રો જાણી લેજો કે ઓનલાઈન પદ્ધતિથી પરીક્ષા લેવાની છે. ઓનલાઈન એટલે આની અંદર રવિવારે પરીક્ષા આવે એવું જરૂરી નથી, અઠવાડિયામાં કોઈ પણ વારે તમારી એક્ઝામ આવી શકશે, બરાબર છે. અને બીજું કે ફોરેસ્ટ ગાર્ડે હમણાં જે ટ્રિપલ એસ બી ગૌણ સેવા પસંદગીએ ફોરેસ્ટ ગાર્ડનો સિલેબસ જાહેર કર્યો હતો. એ સિલેબસની અંદર ટોપિક આપી દેવામાં આવ્યા હતા, બંધારણ છે, પર્યાવરણ છે, ઇતિહાસ છે, બરાબર. હવે એ ટોપિકની અંદર માર્ક્સ મુકાયા ન હતા, જેથી વિદ્યાર્થીઓ મૂંઝવણમાં હતા કે કેટલા માર્ક્સનું. હવે પહેલાં જે ફોરેસ્ટની ઓફિશિયલ નોટિફિકેશન હતી જે જંગલ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવી હતી તેની અંદર પર્યાવરણ પચાસ માર્ક, બાર પોઈન્ટ પાંચ ટકા ગુજરાતી, એ રીતે અલગ અલગ માર્ક્સ મૂકવામાં આવ્યા હતા. પરંતુ નવા સિલેબસની અંદર કોઈપણ જાતનું માર્ક્સનું ડિટેલિંગ આપવામાં આવ્યું ન હતું. હવે દીપક રાજની સાહેબના કહેવા મુજબ અત્યાર પછી જે જાહેરાત થશે તેની અંદર તમામે તમામ વિષયના માર્ક્સ પણ જોવા મળશે. સિલેબસ માર્ક્સ સહિત જોવા મળશે. એટલે દરેક વિદ્યાર્થીને કયા વિષય પર ભાર મૂકવો અને કયા વિષયને ઓછી તૈયારીથી એને ઓછો સમય આપવો એ તમામે તમામ સમસ્યાનો હલ થઈ શકશે. અને સરકાર એમ કહેતી હતી કે હવે વિદ્યાર્થીઓએ કોચિંગ ક્લાસની જરૂર નહીં પડે, તો મારા ખ્યાલથી આ એક સચોટ પ્રયત્ન છે સરકારનો કે જેથી કરીને દરેક વિદ્યાર્થી કેટલા માર્ક્સનું કઈ વસ્તુ પૂછવાની છે જો ખબર હોય તો તે એમને યોગ્ય સમય એ વિષયને આપી શકે. બરાબર છે મિત્રો? તો આ હતા આજના ફોરેસ્ટ ભરતીને લગતા સમાચાર. અને જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો તમારા મિત્રોને શેર કરો. ફરી પાછા મળીશું બીજા કોઈ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.